કોણ કે હું હરિજનની દીકરી રે?
કોણ કે હું હરિજનની દીકરી રે આ.
અને ડાલીબાઈ હોય મારા નામ. કોણ કે હું હરિજનની દીકરી રે?
એવા ડાલીબાઈ હોય અમારા નામ. કોણ કે હું હરિજનની દીકરી રે.
અખિયા ભગતની હું તો દીકરી રે.
અખિયા ભગતની હું તો દીકરી રે.
અને ડાલીબાઈ હોય મારા નામ. અખિયા ભગતની હું તો દીકરી રે.
એવા ડાલીબાઈ હોય અમારા નામ. આવા કોને કેવું હરિજનની દીકરી.
એવા કાકાને કુટુંબ મારે કોઈ નથી રે.
કાકા રે કુટુંબ મારે કોઈ નથી રે.
અને નથી મારે માડી જાયો વીર. કાકાને કુટુંબ મારે કોઈ નથી રે.
એવા નથી મારે માડી જાય કાકા રે કુટુંબ મારે કોઈ નથી રે.
બાળપણમાં માવતરે ગુમાવ્યા રે.
બાળપણમાં માવતર મેં માર્યા રે.
અને નો ધારી ભટકે ડાલી રે, વન રે વગડામાં ભટકે બેનડી રે.
એવી નો તારી ભટકે ડાલી રે, વનારે વગડામાં એકલા બેનડી રે.
રક્ષા રે બંધન ના દિવસો આવ્યા રે.
રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે.
અને રાખડી કોને બાંધવાના? રક્ષા રે બંધન ના દિવસો આવ્યા રે.
એવા રાખડી હું કોને બાંધવા? આવા રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે.
અત્યારે વન વગડાની માલપા આ જા બેન એકલી એકલી રુદન કરે છે, તો લાવ આ બેનને જઈને મારે પૂછવું છે કે બેન તમે રુદન શા માટે? અરે બેન, એ બેન,
અરે હા વીરા.
આ તમે રુદન શા માટે કરો છો?
અરે વીરા, આ વનવગડાની અંદર મારું કોઈ નથી વીરા. હું આજે નોંધારી આ વનવગડાની અંદર એકલી એકલી ભટકું છું વીરા.
અરે નહીં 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 બેન, આ જગતમાં કોઈનું કોઈ નથી એવું કાંઈ નથી બેન. આ વગડાની માલપા તમે ભટકો છો, આ આંસુડા એના નથી. તમે જેવા વાત હોય મને સત્ય કહો ને બેન.
અરે વીરા, મારી સરખી સૈયરું પોતપોતાના ભાઈને આજે બળેવનો દિવસ છે, પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાય વીરા. મેં તો મારા બાળપણની અંદર મારા માવતર ગુમાવ્યા છે વીરા. કાકા કુટુંબ મામા મોહાળ મારે કોઈ નથી વીરા. અને હું અભાગણી, મારે માડી જાયો ભાઈ પણ નથી, કોને રાખડી બાંધવા જાવ વીરા?
અરે બેન, તમારે ભાઈ નથી એમ કહો છો બેન?
હા વીરા.
તો બેન આટલું બધું રડો છો શા માટે? રક્ષાબંધનનો દિવસ હોય, તમારી સહેલીઓ એના ભાઈને રાખડી બાંધવા જતી હોય અને જો તમે ઈ માટે રડતા હોય તો બેન મને તમારો વીરો બનાવી મને રાખડી બાંધી દ્યો ને બેન.
અરે વીરા, જોયામાં તો લાગ્યો છો એક રજપૂતનું સંતાન હોય એવું લાગો છો વીરા, કોઈ રાજકુંવર હોય એવું લાગો છો વીરા. અમારાથી તમને અડાય નહીં વીરા.
અરે બેન, રાજપૂતનો કુંવર શું વાત તમારી સત્ય છે, પણ તમારા મોઢામાંથી આ શબ્દ કેમ નીકળ્યો બેન કે અડાય નહીં? મને કહો ને બેન.
અરે વીરા, આ દોરંગી દુનિયાના ખેલમાં વીરા કુદરતે 18 વર્ણની જ્ઞાતિ જાતિ તો પાડી છે વીરા, પણ સમાજ અત્યારે સ્વીકારતું નથી વીરા. તમે રહ્યો એક ઉચ્ચ વરણ અને અમે એક હલકું વરણ કહેવાય વીરા. સમાજ અમને એમ કરીને ઠુકરાવે છે વીરા. એટલા માટે અમને જો તમને અડીએ વીરા તો તમને આભડ સટ લાગે વીરા.
નહીં બેન નહીં, આ સમય એવો છે મારી બેન, જગત તમને આમે દોડાવશે ને આમે દોડાવશે. આ જગતની માલપા એક વાત યાદ રાખજો, પાંચ આંગળી કોઈ દી હરખી નથી હોતી હો બેન. તો હું તમારથી અભડાવ કેમ મને ઈ બેન તો કહો, તમે કઈ વર્ણના છો?
અરે વીરા, અમે વાલ્મીકી સમાજ છીએ વીરા. એટલા માટે સમાજ અમને એવું કે છે વીરા કે અમારો પડછાયો અમારા હકન પણ થયા હોય ને વીરા, તો એમ કે છે કે તમારા હકન અમારે અપશુકન થાય વીરા, અને અમારા શુકન તો હું પણ વીરા, હારા શુકન પણ અમારા નથી લેવાતા વીરા.
નહીં મારી બેન, આ જગતની માલપા તમે વાલ્મીકી સમાજના છો એમ કહો છો બેન, તો મારી બેન આજ મારા જગતને દેખાડવું છે કે રાજપૂતનો કુંવર રણુજાનો રાય રામદેવ 18 વરણ સરખા રાખે છે. આજથી તમે મારી માણી જઈ બેન છો, હું તમને બેન માનું છું, મને રાખડી બાંધો બેન, મને રાખડી બાંધો બેન.
અરે વીરા, ભલે વીરા, પણ રાખડી તો બાંધું વીરા, જતા જતા મને એક વસન દેવું પડશે મારા વીરા.
અરે મારા બેન, આજ તમને મેં મારા બેન કીધા છે, તમે કહો એ બધા વર્તન હું તમારા પૂરું પૂર્ણ કરીશ મારી બેન.
ભલે વીરા, જ્યારે સમય આવશે ત્યારે હું વચને આવીને ઊભી રહીશ, તમારે વચન પૂરું કરવું પડશે મારા વીરા.
અરે મારી બેન, એ વાત મને મંજૂર છે. ઝટ ઝટ મને રાખડી બાંધો મારી બેન.
ભલે વીરા. રાખડી બાંધું રે મારા વીરને રે વીરા,
રાખડી બાંધુ રે મારા વીરને રે
અને જોગ જોગ જીવો મારા વીર, વીરા મારા. રાખડી બાંધું રે મારા વીરને રે વીરા,
એવા જુગ જુગ જીવો મારા વીર વીરા મારા, તમે જુગા જીવી લ્યો મારા વીર રે.
સુકનિયા દેવા રે મારા રામને રે,
સુખનિયા દેવા રે મારા રામના રે.
અને ધાવો વીરા ભૈરવ ભૂમિ માય, વીરા મારા. સુકનિયા દેવા રે મારા વીરને રે,
એવા જાઓ મારે ભેરવાની ભોગ વીરા મારા, સાંભળો ને ભૈલા મારા, આવા સુકન્યા દેવા રે દાની માટે આવા સુકન્યા મારે મારા રામના રે.
સુકન લીધા રે મારા બેનના રે.
સુકન્યા લીધા રે મારા બેનના રે.
ઓને કરવા ભૈરવના સહાર દેવી મારા. લીધા રે ડાલી બેનના રે.
એવા કરવા ભૈરવના સાર બેની મારા, એ સુકાના દેવા રે મારા બેનના, બેનના, બેનના રે.